Gujarat eighteen live આપનું સ્વાગત છે. સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકારાયો.
સાવલી પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા ફરિયાદમાં ચુકાદો આવ્યો. આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંગ ઠાકોરને આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની નોંધાયેલ ફરિયાદના આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંગ ઠાકોર, રહેવાસી મકરપુરા, વડોદરાનો બે હજાર બાવીસની સાલમાં પંદર વર્ષ દસ માસની સગીરા સાથે ભોગ બનનાર દીકરીના ગામમાં પરિચય કેળવીને ગામ લોકોની ધાર્મિક લાગણીનો દુરુપયોગ કરી ભોગ બનનાર દીકરીના ઘરે આવતો જતો, રાત્રે રોકાણ કરતો અને ભોગ બનનાર અને તેના પરિવારને ધાર્મિક અંધશ્રદ્ધામાં ભોળવી દઈને ભોગ બનનારને ખોટા સોગંદ આપી જો તેણી આરોપી સાથે પ્રેમ સંબંધ નહીં રાખે તો નદીમાં ડૂબી જઈ આત્મહત્યા કરશે તેવી બીક બતાવી ધમકીઓ આપી પંદર વર્ષ દસ માસની સગીર પીડિતાને યુક્તિ પ્રયુક્તિથી સીવણ ક્લાસમાં જવા ઘરેથી બોલાવી રિક્ષામાં બેસાડીને જુદા જુદા સ્થળે લઈ જઈ ભોગ બનનાર સાથે વારંવાર દુષ્કર્મ કર્યું, જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે નોંધાઈ હતી. ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરવ્યો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંગ ઠાકોરને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં પોક્સો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ કુદરતના નિત્યક્રમ મુજબ જીવન જીવે ત્યાં સુધી એટલે કે આજીવન સખત કેદ અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો તથા અન્ય કલમ હેઠળ ત્રણ વર્ષની સજા અને રૂપિયા ત્રણ હજારનો દંડ, સાથે જ બીજા એક કલમ હેઠળ પાંચ વર્ષની સખત કેદ તથા પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. આરોપી દંડના કુલ એક લાખ આઠ હજાર રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટિમ કમ્પોઝેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા માટેની ભલામણ કરવામાં આવી છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રેવીસ ચાર એકવીસ બાવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરા, વડોદરાનો માતાજીના ભુવા તરીકે ભોગ બનનાર દીકરીના ગામમાં પરિચય કેળવીને ગામ લોકોની ધાર્મિક લાગણીઓનો દુરુપયોગ કરી ભોગ બનનાર દીકરીના ઘરે આવતો જતો અને રાત્રિ રોકાણ કરતો અને ભોગ બનનાર અને તેના પરિવારને ધાર્મિક અંધશ્રદ્ધામાં ભોળવી દઈને ભોગ બનનારને ખોટા સોગંદ આપીને જો તેણી આરોપી સાથે પ્રેમ સંબંધ નહીં રાખે તો નદીમાં ડૂબી જઈ આત્મહત્યા કરશે તેવી બીક બતાવી ધમકીઓ આપી પંદર વર્ષ દસ માસની સગીર પરિણીત પીડિતાને યુક્તિપૂર્વક સીવણ ક્લાસમાં જવાના બહાને બોલાવી તેણીને રિક્ષામાં બેસાડીને જુદા જુદા સ્થળોએ લઈ જઈ ભોગ બનનાર પીડિતા સાથે વારંવાર દુષ્કૃત કરેલ, જે બાબતનો કેસ સાવલીની પોક્સો કોર્ટમાં નામદાર જે ઠક્કર સાહેબની કોર્ટ સમક્ષ ચાલી જતા આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરાને દોષિત ઠેરવી નામદાર અદાલતે આરોપી જયંતિ ઉર્ફે ગુગો રાયસિંહ ઠાકોરને આજીવન કેદની સખત સજા તથા રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આજીવન કેદ એટલે કે તે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા, તે રીતની સખત સજાનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષ અને ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સજાનો હુકમ કરેલ છે. તેમજ તે કલમો લગત દંડના પણ હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવે તે રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા રૂપિયા ચાર લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા માટે હુકમ કરેલ છે.